તો સુરત મહાનગરપાલિકાની 6 ટીમો તો અત્યાધુનિક સાધનો સાથે હાલમાં સાફ સફાઈ કરી જ રહી છે, પરંતુ સાથે સાથે નવસારી શહેરમાં મોડી રાત્રે રેસ્ક્યુ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું. ફસાયેલાની વહારે આવી જિલ્લા ભાજપની ટીમ. બંદર રોડ વિસ્તારમાં ફસાયેલ બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. 9 ફૂટ પાણીમાં ફસાયા હતા બે લોકો, ત્યારે બંને જણા મકાનની ઉપર ચડીને બેઠા હતા. બંનેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જિલ્લા ભાજપની ટીમ તેમની વહારે આવી હતી. શહેરના બંદર રોડ વિસ્તારમાં ફસાયેલ બે લોકોને મોડી રાત્રે રેસ્ક્યુ કરવામાં આવ્યા. ત્યારે નવસારીમાં જે વરસાદ વરસ્યો અને ત્યારબાદ વરસાદ રોકાયો અને હવે કેવી પરિસ્થિતિ છે, રાજન રાજપૂત વધુ વિગતો જણાવશે. રાજન, અત્યાર સુધી દેખાતું હતું કે સમગ્ર નવસારી આખું જળબંબાકાર થઈ ગયું હતું, પરંતુ હવે ધીરે ધીરે પાણી ઓસરતા હવે કાદવ કીચડે સામ્રાજ્ય જમાવ્યું છે. સાથે સાથે લોકોનું અહીંયા રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. આખા નવસારીની અત્યારે કેવી પરિસ્થિતિ છે?
જી, પ્રીતિ, આપને જણાવું તો નવસારી શહેરની અંદર હવે જનજીવન જે છે એ થાળે પડવા તરફ આગળ વધી રહ્યું છે. પૂરના પાણી ઉતરી ગયા છે, પરંતુ પૂરના પાણી નવસારી શહેરની અંદર નિશાન છોડી ગયા છે. કાદવ અને કિચડનું સામ્રાજ્ય જે છે એ સમગ્ર નવસારી શહેરના પૂરગ્રસ્ત વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોમાં કાદવ કિચડ સહિત ગંદકીનું જે સામ્રાજ્ય વ્યાપ્યું છે પૂરના કારણે, તેને યુદ્ધના ધોરણે હવે સફાઈ ઝુંબેશ જે છે એ હાથ ધરી દેવામાં આવી છે. લોકો જે છે તે પોતાના ઘરોની સફાઈ કરી રહ્યા છે. સાથે જ સ્થાનિક પાલિકા તંત્રએ સુરત મહાનગરપાલિકા તંત્રની મદદ લીધી છે અને પાલિકા તંત્રની મદદની સાથે સાથે સુરતથી 6 જેટલી ટીમો પણ અહીંયા નવસારી શહેરની અંદર આવવાની છે અને યુદ્ધના ધોરણે આ તમામ વિસ્તારોની અંદર જે છે એ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવશે અને સમગ્ર વિસ્તારને તાત્કાલિક સ્વચ્છ કરવાની જે પ્રયત્ન છે એ નવસારી પાલિકા તંત્ર દ્વારા હાથ ધરી દેવામાં આવ્યા છે. બીજી તરફ વાત કરું તો નવસારી શહેરની અંદર અત્યારે શાંતાદેવી રોડ વિસ્તારની અંદર સફાઈ ઝુંબેશ યુદ્ધના ધોરણે ચાલી રહી છે. બીજી તરફ શહેરના દશેરા ટેકરી, રુસ્તમવાડી, રંગુનનગર સહિતના જે વિસ્તારો છે તે તમામ વિસ્તારોમાં પણ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. લોકો પોતાના ઘરની સફાઈ કરી રહ્યા છે. ઘરોની અંદર જે કાદવ કીચડના થર વાપ્યા હતા તેમાં તમામ સફાઈ હાલ કરવામાં આવી રહી છે.
જી રાજન,
પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે રાજન.